ગાંધીનગર સાબરમતી નદી પર આવેલા સંત સરોવરનું જળસ્તર નેવું ટકા સુધી પહોંચ્યું. ગાંધીનગર મહાનગરપાલિકાએ સાબરમતી નદીના કિનારે રહેતા લોકોની સુરક્ષા માટે મહત્વની જાહેરાત કરી છે. સંત સરોવર ડેમનું જળસ્તર નેવું ટકા સુધી પહોંચ્યું છે. ડિઝાસ્ટર કંટ્રોલ વિભાગ દ્વારા ડેમનું જળસ્તર સો ટકા થતાં ઇરિગેશન વિભાગ દ્વારા દરવાજા ખોલાશે. આનાથી સાબરમતી નદીના જળસ્તરમાં વધારો થશે. ગાંધીનગર ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમો નદી કિનારાના ગામોમાં પીએ સિસ્ટમથી સૂચનાઓ આપી રહી છે. મહાનગરપાલિકાએ નાગરિકોને નદી કિનારે ન જવા માટે સૂચના આપી છે. નાગરિકોને પશુઓને નદી કિનારે ન લઈ જવા, સ્નાન કરવા, કપડાં ધોવા, વાસણ ધોવા કે માછલી પકડવા જેવી પ્રવૃત્તિઓ ઉપર પણ પ્રતિબંધ મુકાયો છે. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સલામત સ્થળે ખસી જવા માટે પણ કહેવાયું છે. વીજળીના થાંભલાઓને અડવું નહીં, વૃક્ષ નીચે ઊભા રહેવાનું ટાળવું, સાથે જ કટોકટીના સમયે ગાંધીનગર ફાયર એન્ડ ઇમરજન્સી ટીમનો સંપર્ક કરવા માટે પણ જણાવ્યું છે. જેની માહિતી ગાંધીનગર ફાયર વિભાગ દ્વારા આઠ જુલાઈના સાંજે છ વાગે આપવામાં આવી હતી.